હું એક ભક્ત છું અને આ લોકો જે બી સ્વયંસેવકો છે એ અમારી સારામાં સારી સેવા આપે છે.
હાલો મિત્રો, ફરી વખત તમારો એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કબીરવડ, જ્યાં પૂજ્ય મોરારી બાપુનું ભવ્યથી ભવ્ય કથાનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, જે આપણે ઉતારાની વાત કરીએ તો એક 5 સ્ટાર હોટલ જેવો ઉતારાની વ્યવસ્થા ભાવિ ભક્તો માટે અહીંયા દેવામાં આવી છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ, તો વિડીયોમાં જોડે લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલે વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે ઉતારાની વાત કરીએ તો ઉતારો કઈ જગ્યાએ આપેલો છે? તો મિત્રો, ઉતારો જે આપણે એ તવડા ગામની માલિક આપેલો છે. તો મારી પાસે તમે જોઈ શકો છો, એ બિલ્ડિંગમાં આપણે જે ભાવિ ભક્તો આવે એમના માટે સુંદર મજાનો અહીંયા 5 સ્ટાર હોટલ જેવો ઉતારો આપવામાં આવ્યો છે. તો આપણે જો તમે જોઈ શકો છો, અહીં જે સામેની તરફ જે આવી રહ્યો છે, મારી પાછળ જોઈ શકો છો, એ કબીરવડથી આવી રહ્યો છે અને સામેની તરફ આપણે જોઈએ તો એ ભરૂચ તરફથી આવી રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી 5 સ્ટાર હોટલ જેવી જે બિલ્ડિંગોમાં ઉતારો ભાવિ ભક્તો માટે દેવામાં આવ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો અને અહીં કઈ રીતે અહીંયા બધે ઉતારાની વ્યવસ્થા માટે કઈ રીતે અહીંયા જે ભાવિ ભક્તો માટે જે પાસ કાઢવામાં આવે છે મિત્રો, તો આપણે જે સંપૂર્ણ આપણે વિડીયોમાં હું તમને આપીશ, તો વિડીયોમાં ખાસ જોડાઈ લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલા વખત ચેનલને સબસ્ક્રાઈબ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં આમની અંદર જે RK એમની અંદર જે ઉતારો આપવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ જે વિશ્વ મંદિર મોરારી બાપુની ભવ્યથી ભવ્ય કથાનું જે આયોજન થઈ રહ્યું છે, તો એમાં જે કથાનું રસમન કરવા માટે જે ભાવિ ભક્તો આવે એમના માટે જે ઉતારાની વ્યવસ્થા આપવામાં આવે છે. તો એ ઉતારામાં જે ભાવિ ભક્તો જે ઓફિસ અહીંયા એમને આવેલી છે તવણા ગામમાં માલિપા. તો મિત્રો, આપણે જે ઓફિસ છે ઓફિસ તરફ જઈએ કે અહીંયા કઈ રીતે જે પાસ ને એવું જે તમારે આધાર કાર્ડની ઝેરોક્ષ જમા કરાવવાની રહેશે. તેમજ અહીં જે ભાવિ ભક્તો છે તો આપણે તો મિત્રો, અહીં તવણા ગામમાં આવ્યા તો અહીં એક જે વડીલો છે, તેમજ અહીં જે પાસ કાઢવામાં આવે છે, જે અહીંયા કાર્યાલય છે, કાર્યાલયથી આજે તમારા આધાર કાર્ડ અને એક ફોટો જમા કરાવવાનો રહેશે. તો આપણે હાલ અત્યારે જાય છે આપણે કાર્યાલય બાજુ. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને અહીંયા કઈ રીતની અહીં બધી વ્યવસ્થા ગોઠવવામાં આવે છે કાર્યાલયથી, કે ભાવિ ભક્તો કે જો હેરાન ન થાય એમના માટે સુંદર મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો મિત્રો, ચાલો આપણે જઈએ કાર્યાલયની અંદર અને આપણે સ્ટેપ બાય સ્ટેપ હું તમને વિડીયોમાં માહિતી આપીશ, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તમે જોઈ શકો તો અહીં જે શેતાજનો છે, જે બાપુની જે કથાનું રસમાન કરવા માટે આવ્યા છે, તેમજ અહીં જે ઉતારાની વ્યવસ્થા કરવા માટે અહીં કાર્યાલય આવી છે. તો અહીં કાર્યાલયની અંદર કઈ રીતે બધી વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો ભાવિ ભક્તોને, તો આપણે જઈએ અને સંપૂર્ણ માહિતી આ વિડીયો મેળવી. તો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જોડાઈ રહેજો. જય સિયારામ, જય સિયારામ,
માહિતી
જય સિયારામ. તો અહીં મિત્રો, અહીં તમારે એક ફોર્મ ભરવાનું રહેશે, તેમજ આધાર કાર્ડની જે ફોટો જમા કરાવવાના રહેશે. તેમથી 3 થી 4 જણાની એક રૂમમાં આપવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો.
રામ રામ.
રામ રામ, જય સિયારામ, જય સિયારામ.
પહેલા તો અહીંયા તવણા ગામની એડ્રેસ જ.
મારું નામ રાહુલજી કિરણજી પ્રવીણજી છે અને અમે આ મોરારી બાપુની જે કથા છે એની સેવામાં આવેલા છે. અત્યારે અમને એક જવાબદારી સોંપેલી છે મકાનની, બરાબર છે? એટલે જે બી ઉતારો આવતા, જે બી શ્રદ્ધાળુઓ આવતા હોય એમને અમારે અહીંયા મકાનનું એલોટમેન્ટ કરવાની જવાબદારી આપી છે. એ અમે સારી રીતે કામ કરી રહ્યા છીએ.
હું એક ભક્ત છું અને આ લોકો જે બી સ્વયંસેવકો છે એ અમારી સારામાં સારી સેવા આપે છે અને સારામાં સારો અમને ગાઈડન્સ બી આપે છે અને અમે લોકો બહુ જ ખુશ છે આ લોકોની સેવા. જય સિયારામ.
જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો, જે ભાવિ ભક્તો આવે એમના માટે, શેતાજનો આવે એમના માટે જે ઉતારાની વ્યવસ્થા માટે અહીં એક ફોર્મ ભરવાનું રહેશે.
હા.
તો ફોર્મમાં શું દેવાનું છે?
ફોર્મમાં એક એમનું આધાર કાર્ડ જોઈએ છે.
હા,
જેટલા બી મેમ્બર આવતા હોય એમનું દરેકનું આધાર કાર્ડ જોઈએ છે અને એમનો મોબાઈલ નંબર અને એમનો ફોટો, કોઈ બી એક સદસ્યનો ગ્રુપમાં એક ફોટો જોઈએ છે અમારે.
હા, હા, મોબાઈલ નંબર, હા, ઠીક છે, ઠીક છે, ઠીક છે. માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમે જોઈ શકો છો અહીં જે શેતાજનો રહેવા માટે એમને અહીં એક ફોર્મ ભરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીં એક આધાર કાર્ડની જ્યારે ફોટો જે જમા કરવાનો છે, તેમાં અહીં એક કાર્ડ આપવામાં આવશે જે પ્રભુ કરુણા પ્રસાદ. તેમજ અહીં એક રહેવા માટે અહીં એક આવડું આ કાર્ડ દેવામાં આવશે. તેમજ જે શેતાજનો હોય એમના માટે જે કથાનું રસમાન કરવા માટે અહીં આ કાર્ડ એમના માટે આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપને અહીં RK કલોરિયનમાં આપને જે ઉતારો મળી ગયો છે 103માં. તો મિત્રો, તમે જોઈ શકો આ છે એપાર્ટમેન્ટ. આપને 13મા માળે જે ઉતારો મળી ગયો છે. તો મિત્રો, આ છે એમનો ગેટની એન્ટ્રી. મિત્રો, તો ચાલો મિત્રો જઈને વિડીયોમાં જોડાઈ લેજો અને કેવી અહીંયા આપને રૂમ મળી ગઈ છે મિત્રો, ઉતારા માટે કેવી આપને વ્યવસ્થા મળી ગઈ છે, તો સંપૂર્ણ હું તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં માહિતી આપીશ. તો વિડીયોમાં જોડાઈ લેજો વીડિયો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ આપણો એપાર્ટમેન્ટ આપેલો છે આ જે ઉતારાની વ્યવસ્થા માટે. તો આપણે અહીંથી અંદર જવાનું રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જઈએ અંદર. તો મિત્રો, આપણે RK ગ્લોરિયનમાં આપણે જે ઉતારો મળી ગયો છે, આપણે જો સિક્યોરિટી પાસેથી ચાવી લઈ લીધી છે, તો આપણે જે 1303માં આપણે ઉતારો મળી ગયો છે, તો સામેની સાઈડ આપણે 13મા વાળા જે ઉતારો આપવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જઈ અને વિડીયોમાં જોડાયેલા. તમે જોઈ શકો તો અહીં એક બી દોરવામાં આવ્યો છે. અહીં આપણે અંદર જવા માટે જે આ રસ્તો આપેલો છે મિત્રો, તમે જોઈ શકો તો અહીંથી આપણે જે અંદર આવ્યા જે બિલ્ડિંગની અંદર, અહીંથી આપણે જે બિલ્ડિંગની અંદર આપણે અહીંથી લિફ્ટમાં જવાનું છે 13મા માળે. તો મિત્રો, આપણી લિફ્ટ છે. તો હવે આપણે જવાનું છે અંદર અને આપણે મુકેશ બાબુ આવી ગયા છે, ખુશાલી સુપર વ્લોગ આવી રહ્યા છે. તો આપણે ઉપર ચડે તો 13નું બટન દબી દઈએ. હવે આપણી ખાતરી તમે જોઈ શકો.
સરસ મજાનું મ્યુઝિક વાગી રહ્યું છે, પોતપોતાનું વિડીયો શૂટિંગ ચાલુ છે અને કાં કરે જાય છે આપણી લિફ્ટ ઉપરના માળે.
જોઈ લો, બીજા માળે જાય.
અને અહીંયા સંપૂર્ણ સુવિધા દેવામાં આવી છે, ફોનનું છે વ્યવસ્થા ચાલુ કરે. અહીંયા જો કેમેરાની સુવિધા પણ દેવામાં આવી છે.
ફાઇનલી આપણો જે 13મો માળ છે આવી રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં આપણે એક સુંદર મજાનું અહીં જે આપણે B 1303માં આપણો જે ઉતારો આવેલો છે, તેમજ આપણે જે અલ્પેશભાઈ તો હવે મુહૂર્ત કરી રહ્યા છે, તો ખોલો તાળું.
મિત્રો, આમાં ખૂબ જ મજા આવી રહી છે, કારણ કે આ ભાઈ બોલતા હોય, આ ભાઈ બોલતા હોય, હું મારી રીતના ઉતારતો, બધાને એકબીજાનો અલગ અલગ અવાજ આવતો હોય. પણ થોડું ડિસ્કસ કરી લેજો, એડજસ્ટ કરી લેજો. હવે ચાલો શરૂઆતમાં આપણે લોક ખોલીને અંદર પ્રવેશ કરીએ, ગૃહ પ્રવેશ કરીએ.
હા, આપણી આ B 1303 આ રૂમ આવેલી છે મિત્રો, જે આપણે ઉતારવા માટે જે રૂમ આપેલી છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અંદર અને અહીં કેવી બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો તો અહીં એક રૂમ આવેલી રૂમ છે, એમના 4 જણા સૂઈ શકે એવી એમના માટે વ્યવસ્થા આપવામાં આવી છે મિત્રો. તમે મિત્રો જોઈ શકો છો. તેમજ અહીં એક પાણીનો કેરબો તેમજ અહીં જગ મેકવામાં આવ્યો છે અને નાહવા માટે તેમજ અહીં પણ હીટરની વ્યવસ્થા કરી દેવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ ટાઢું પાણી ન લાગે એમના માટે સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો અહીં આપણે જે ઉતારો જે આપવામાં આવ્યો છે, આપણી જે 5 સ્ટાર હોટલ માટે જે આપણે જે એક રૂમ દેવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ સુંદર મજાની આપણે અહીંયા 3 વ્યક્તિ સૂઈ શકે એવી રૂમ દેવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ જે મુકેશ બાપુ છે, અલ્પેશભાઈ છે ને મારા માટે. તો મિત્રો, અહીં જે બાજુમાં રૂમ આવેલી છે, તેમજ અહીં 3 વ્યક્તિ જે સૂઈ શકે એવી વ્યવસ્થા દેવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો અહીં. તેમજ અહીં જે ટોયલેટ બાથરૂમની અંદર જે સુવિધા સુંદર મજાની આપવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ અહીં તમે જોઈ શકો છો એમના માટે એ રૂમ અલગ અલગ, બધા માટે અલગ અલગ જે ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ અહીં ગેંડી મેકવામાં આવી છે સુંદર મજાની, તમે જોઈ શકો છો અહીં. અને નાહવા માટે ઠંડુ પાણી ન લાગે એમના માટે અહીં જે હીટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે સુંદર મજાની.
તો મિત્રો, શેતાજનો હોય એમના માટે જે અહીં જે બાપુની જે કથાનું જે કબીરવડથી અહીં જે ઉતારવા માટે લાવવા માટે એમની જે ટ્રેક્ટરની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, ઉતારાની અંદર તો મિત્રો જે આ બાલ્કની છે, તેમજ તમે અહીંથી બહારથી ચાલીમાંથી જોઈ શકો છો. તેમજ સુંદર મજાનો એક ભરૂચનો નજારો તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, કબીરવડ મુકામે જે કથાનું આયોજન ભવ્યથી ભવ્ય થઈ રહ્યું છે, પૂજ્ય મોરારી બાપુની ભવ્યથી ભવ્ય કથાનું આયોજન થઈ રહ્યું છે મિત્રો. તો જે શેતાજનો માટે જે ઉતારીની વ્યવસ્થા આપવામાં આવી છે, તો મિત્રો આ ઉતારીની વ્યવસ્થાનો સંપૂર્ણ આપણે વિડીયો નિહાળ્યો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો અમારા મિત્ર મંડળને શેર કરજો, લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.